માંડવી નંદન સિનેમા ખાતે સાબરમતી રિપોર્ટ ફિલ્મ ગોધરાકાંડ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા કાર્યક્રમ સાથે નિહાળી. માંડવી નંદન સિનેમા ખાતે સાબરમતી રિપોર્ટ ફિલ્મ ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા માંડવી નગરના કાર્યકરો સાથે નિહાળવામાં આવી. બે હજાર બેમાં અયોધ્યાથી પરત ફરતી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનમાં સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ ગોધરા ખાતે બનેલ સત્ય ઘટના આધારિત ફિલ્મ બતાવવામાં આવી. સાચી માહિતી લોકો સુધી પહોંચે જે માટે ફિલ્મ બતાવવામાં આવી હતી.
બે હજાર બેમાં અયોધ્યાથી પરત ફરતી સાબરમતી એક્સપ્રેસ ટ્રેન ગોધરા ખાતે જે બનાવ બન્યો અને આ સત્તાવીસ ફેબ્રુઆરીએ આ બનાવની સાચી હકીકત દેશ સમક્ષ આવે એના માટે સત્ય ઘટના સાથે આ ઘટના આધારિત બનાવેલી ફિલ્મ the Sabarmati express આજે માંડવીના નગરજનોને બતાવવા માટે નંદન સિનેમામાં આયોજન કરવામાં આવ્યું અને આ હકીકતને ઉજાગર કરતી ફિલ્મ જે દેશની જનતા માટે આ સત્ય જાણવું એ જરૂરી છે અને એના માટે આ ફિલ્મનો આજે જોવા માટેનો કાર્યક્રમ માંડવી ખાતે રાખવામાં આવેલ હતો.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.